કંટાળે પોંચ કરી કરીને અને છોકરું એ ગોડું એવું પાછું હે ને, તે નહીં નોકરી જતો કશું એને નોકરી ગમે તે કોમ ધંધે કોક લગાડવું પડશે.
બાપા,
બસ નોમ લીધું ને પાડો હાજર થયો. બોલ,
માર લગન કરવા, લગન પરણવું છે.
હું શું કરવું છે? તે પૈણો કાળી કૂતરી. અલ્યા આ કાકા, શું હે તમાર?
મારે પરણવું,
આ પીરી ના પીર્યો.
એ તો બધું પી રહ્યા તમે તમારું કામ કરો ને, તમારે કોણ કહેવાય? આ એક તો જાડો હોય કણ આયા પાડા જેમ ને.
મારે પરણવું છે,
અલ્યા ડોમું વાળજે હેડજે લે ને થાચો લે.
પણ મારા લુગડો બગડ્યું.
ઓહો, જો કે ઓન લુગડો બગડી જાય છે. આ બધા આ હારી ભેંસ. આ શું કર્યું ઘેર? રોટલા બોટલા કરે તા?
ઓય, ચાલુ કરવાના રોટલા
હું રોટલા તે ખાઈને આવ્યો?
બાકી
આ એમને બહાર આવ્યું આટલું બધું?
તો બાકી છે હજી તો.
એક કામ કર, તું ચોક નોકરી જાય ના કરતા.
હા, જઈશું.
જઈશું બોલ્યા જઈશું. આ લેટલું લેટલું પેલા લેટ આવ્યું ખજાના આમાં જતો રે.
<laughs> No, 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 no.
હા, હું આ એક તો છૂટા હતા, ખબર નહીં પડતી. હાય, અરે એક કામ કરજે, પેલો કોટા મળે ને તે ઘેર જઈને લેવા જવાનું હ, તે લેવા જજે હો.
હા, એ હારું. હમ.
હારું હેડો. જો જો કે આઈ ગયા પણ હું છે ફોન નાના પાડા જેવા થવું હોય ખાલી ઘેર બેઠા બેઠા. શીખર ભાદરવાની ભેંસ શીખર તો ભટકોણી હે મને. હાય, લાઈટ આઈ જતી રહી પણ આમાં પેલી ભાદરવાની ભેંસ હજુ ના આવી.
મફતલાલ
ચાલે ને. અલે આ જીગુબા, સમ આડા આવડા ઓઠો લઈ રહ્યા હો?
બોલો, કેવું હે? એટલે કાલ ગવામાં પાણી આવે તે ડૂચો હરખા કરતા હો ને યાર.
બોર જો.
તાણ હું
ના ના બરાબર છે. તો અમારે પેલો હોમો મળ્યો છે ભેંસ જેવો ગોડો.
આ તમારા આજ પી રહ્યું એટલે કાલ મારો વારો આવશે.
બરાબર છે.
એટલે
નોકરીનું ઠેકાણું વચ્ચે કે પેલા
શું કે નોકરીનું ઠેકાણું યાર, હાલ હોમો મળ્યો તમારો છોકરો તો.
એ હમણાં વાયકાણ આયા હતા, મન કી બાપા મારે પૈણવું હ.
બરોબર.
હવે યુવાનું ઠેકાણું નહીં, ચોકમ પૈણાઈએ.
પી રહ્યા નહીં એંડા?
હવે ના જો બાચી હે તઈ બે પાડીઓ બાચી રહે, લાઈટ જતી રહે હાલ જ.
એંડા તો હારા થયા છે. પેલા એકમ પહોંચ્યા કે પેલા ટાવર જેટલા ઊંચા થયા બધા?
એટલે હું તમે મસ્કરી કરો છો? આ જુઓ તો ખરા, આ બાજુ બધું ચાલુ જેવું થયું છે.
ઢાળ હોય એટલે એવું લાગે નહીં.
ઓહો, તમે ખાડા ઉભા હો ને.
બરોબર.
અને હું શું કહું, પેલાને કોક કરો કે તોય નહીં મેળ પડે એવો.
હા, નોકરીને તો હારો મેં નહીં પડે, પણ
નોકરીનું નહીં યાર, નોકરી તો એ ગોડો કરી રહ્યો. આ તો હું ચોક હગું ચોક એવી રીતના આવી
હગાની વાત આવી એક જગ્યાએથી આવી હે, વાત કરી હે, પણ કોઈ દાદા સમાચાર આયા નહીં એટલે હું તમને વળી કીધું ના.
સો મહિના જેવું હોય ને તો હું ગોમાં વાતો ના થાય કે ઓણ છોકરો આવી રીતના ફરે, સમજ્યા?
સાચી વાત, એના જેવું જ હ. એને એમ જ કહેતા કે કોઈ આવું હોય ને તો હોગો.
હા તે વાંધો નહીં, વાત કરી જો, એવું હોય તો આપણે જઈએ ઈ હેડો.
કરીએ તે હેડો, હું પૂછ્યો તમને.
મને નહીં પૂછવાનું, યોન પૂછો તમે. હું તો તમને કીધું
હા એટલે ઈવન પૂછીને તમને પૂછું.
કે તમારે કમિશન બમિશન કોઈ લેવું હોય તમે આ દોઢું બોલો
ના ના યાર, એવું તો કમિશન મારે લેવું એવું હોય તો હું તમને કહું એ ના.
તાણ કયો ના એ જ ને.
મારે મોડું થાય હેરો, ડૂચ વાંકવા જવું પછી તમને મળું.
હા હેડો, તમે ફોન કરજો એવું હોય તો હો ને.
હા એ હા
અને જે જોતું હોય કહેજો તો અમે હાલ લે.
સારું. હા પોણીનો વારો લેવા જો ડૂચ વાંકવા જો, પેલો ભાઈ કે મારો વારો હતો, એને વાર લીધો, કરવાનું હું મારતો તે હવે જવું પડશે ઘેર પાછું. લે ફોન આવ્યો. હલો બોલો.
હેલો, કઉ છું ચાલે, કઉ સારું ચાલે.
હા હાલ તો શાંતિ. હા
હું કઈ યાર કઉ પેલા હાગા બગાનું કઉ કીધું તું કઈ
સગાની તો વાત કરીએ ને મહેમાન.
તે યાર કોક કરે તાન કઉ.
હા કીધું છે, અમો છોકરો એવો જ છે, વાંધો નહીં ને તમારે છોડી દે એવો.
ના ના યાર, કોઈ વાંધો નહીં, આપો આમ સારું સારું ચાલતું હોય તો આમ સારું મજા આવી જાય.
હા તો પછી હું કહું એ દાડા ઘેર આવી જજો જોવા છોકરાને, ફોન કર્યો હું તમને.
એમ નહીં યાર, ઈવન બધો ને અમાર ઘેર બોલાય જો એટલે હેરા જોઈ લે તો આપો આમ.
હા તાની છોકરાને.
તે હારતા લઈ બઈને આવો તાણ ઈવન.
સારું યાર હો.
એ હારે હારે.
બાપા,
એટલે જાડા શું કહીશ કે?
એ બાપા, કોઈ ઠેકાણું પાડ્યું કે નહીં હગાનું?
હા બોલ. અનુ લે
લે મફતલાલ કરો યાર,
અલ્યા જીગુબા, તું પેલો લાયો કોટામાં
ઓહો, ઘેર પડ્યું.
એ કોટામાં જવા દે ને, આ બાજુ આવજો તમે,
શું છે પણ
આ બાજુ તો આવો.
શું થઈ ગયો?
પેલું ફાઇનલ કરીએ કહું જોવા જવાનું
કોનું ફાઇનલ પેલું હું તમને કીધું હગાનું કીધું એવું તે ચાણ જોવા જવાનું રાખ્યું.
તમારે છોકરાનું, જાડિયાનું. હોવા એ તો કોઈ કે કાલ આવી જાવ, વાંધો નહીં.
એક કામ કરો ને, ફોન કરો તારે હાલ જ જઈએ, કાલ નહીં.
હા
અમારે ઓને એ ઠેકાણું પડે તો નોકરી હું બરાબર ને પેલો કારખાના વળગાડું.
એટલે એને તો કીધું જ છે કે જોવા લઈને આવી જાવ, એટલે ખાલી આપણે જોવા તો જવું જવાનું છે એમ કીધું.
તે લેડો અત્યારે જવું
જવું જઈએ વળી.
લાય ઓમાય લે.
હમ.
જો ઈકન કોઈ ગોડા કરતા ને નક્કી કર્યું બરાબર?
સારું
હો પાછો પાછો વચ્ચે હું હું
આ જીગુભાઈ નક્કી કર્યું.
સારું.
ઓવા ઓવા રાખજે વચ્ચે જીગુબા
અત્યારેથી ગોડા કરવા માંડ્યો.
દબાઈ ના રહેતો તોય.
જાડિયા ખાઈ ખાઈ રેડું કેટલું વધાર્યું.
લેવડો જીગુબા, એક કોમ કર જાડિયા.
તમે ઘેર આવતા હું જવું કહું.
હા.
ના ના વચ્ચે હેડો કે હુહરા આપણો વચ્ચે ડાયરેક્ટ
લે લેહરજો લેહર.
તો પાવડો બાવળો પેલો ઓઠો મિલ લઈને મેલી ના હેડ. જીગુબા હું કહું વળક મારે યાર બૂટ બૂટ પહેરવા પડશે.
હમ હમ
આ એક તો ખરેખર આપણે પોણતમાં તો જિંદગી જ ન કોમી હો.
હા એક જણાના બુટા બે દોડી શું કરવું હોય કણ? આ કોણ કોણ ના અલગ ખુશી કરાવે.
આ જાડિયા ના ઓવા એ પોણતના અલગ મેળાશે.
હમ વોટરપ્રૂફ લાગે ને ભાઈ.
હવે મારે હું નોકરી જવાનું હોય ને એટલે આ ધોળા બૂટ ચાલે.
હમ તમે આ ગાડીઓ કશું કરતો નહીં કે તમારે નોકરી જવું પડે.
તમને શું કીધું તું મુએ? આ તો ખાલી પેલી ભેંસોની જેમ પેલા ખાવાનું બરાબર નું ધીબેવાનું, પછી વાગોવાનું.
ને એવું એ એ ડક- એ થેલો ને આનો નવો લાય તું, નવો મિલે હોય કે મિલે છે.
લે આનો નહીં.
શું લાવ્યો લે એમાં?
આ બધું લાયા તો લુગડા ને એવું અંદર.
હું લાયો?
આખો દાડો બસ પેલું ઘર કરતા ઢેકણો ઢેકલી રમ રમ કરે છે.
લા કોક કે કોક વેચનારો હોય એવો લાગે, તું તો સિંગ ચણ્યા વાળો હોય ને એવો લાગે.
લે હેડજી હેડો.
આ તો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.